Kalupur Railway Station અમદાવાદ ખાતે આવ્યા છીએ. કરોડો રૂપિયાના ખર્ચે આજે સરકાર રેલવે સ્ટેશન બનાવી રહી છે. કરોડો રૂપિયા તાઇફાઓમાં વપરાય છે, કરોડો રૂપિયા ભારતીય જનતા પાર્ટીના નેતાઓના આગતાના સ્વાગતમાં વપરાય છે, પરંતુ અમદાવાદની જનતાને, ગુજરાતની જનતાને શું મળ્યું? તો આ VIP પાર્કિંગ મળ્યું. આજે આરોહી એન્ટરપ્રાઇઝ નામની કંપનીને VIP પાર્કિંગ આપવામાં આવ્યું. 12 કલાકના 900 રૂપિયા અને દર 6 કલાક પછી 100 રૂપિયા વધી જાય. 24 કલાક ગાડી મૂકો તો 2100 રૂપિયાથી પણ વધારેની લૂંટ કરવામાં આવે. આજે સરકારને આટલા કરોડો કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવીએ છીએ, સરકારને ડાયરેક્ટ ટેક્સ, ઇનડાયરેક્ટ ટેક્સ બધી વસ્તુ ચૂકવીએ છીએ, પણ તેમ છતાં આજે સરકાર આ લોકો એક પ્રાઇવેટની જગ્યાએ ફ્રી પાર્કિંગની સુવિધા નથી આપી શકતા. નીચે પાર્કિંગ કરો તો સસ્તો ભાવ છે, નીચે ફક્ત 30 કે 40 ગાડીઓ મૂકી શકે એટલી જગ્યા છે અને નીચેનું પાર્કિંગ ફૂલ થઈ જાય ત્યારે ઉપર પાર્કિંગ કરવા આવો ત્યારે આ રીતે ખુલ્લી લૂંટ કરવામાં આવી રહી છે. આ સરકારને વિડીયોના માધ્યમથી કહીએ છીએ કે વારંવાર અમારા જોડે રજૂઆત આવી રહી છે, વારંવાર લોકોની ફરિયાદ આવી રહી છે કે સરકાર ખુલ્લી લૂંટ કાલુપુર રેલવે સ્ટેશનની અંદર ચલાવી રહી છે. સરકારના વિડીયોના માધ્યમથી કહીએ છીએ કે ત્વરિત ધોરણે જેવી રીતે નીચેના પાર્કિંગનો જે ચાર્જ છે એવો જ ચાર્જ ઉપરનો પાર્કિંગનો કરવામાં આવે, નહીં તો આમ આદમી પાર્ટી ટૂંક જ સમયની અંદર ચોંકાવનારો વિરોધ પ્રદર્શન પણ આના માટે કરવો પડશે, તો આમ આદમી પાર્ટી કરવા માટે તૈયાર છે.